બાપા, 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 જય શ્રી કૃષ્ણ.
હા બેટા. હા.
જય શ્રી કૃષ્ણ કીધું.
હા, જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ.
અને હું કહેતી બાપા કે તમે આજે જોઈને આયા ને હગું,
હા. એટલે હગું એટલે
માં નહીં કરવું એ રહ્યું હગું.
હું કીધું ફેરથી કહેજે.
એ રહ્યું હગું મારા નહીં કરવું.
નહીં કરવું એટલે નહીં કરવું એટલે ના ના, કેટલો હગો, કેટલો હગો ખોલે ના છે એટલે હગું કરી છે એ મેં કહેશે નહીં કરવું એટલે.
બાપા, હું કહી દઉં તમને ચોખ્ખું, હું નોકરિયાત વાળી, બરોબર? હવે એ છોકરો ચેવો છે, હું છે, હું કરે એ મને નહીં ખબર, એટલે મારા નહીં કરવું.
એટલે તું ઈકન ના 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 એ પૂછ્યું નતું કે શેવો છે છોકરો આ?
મેં હજુ પૂછ્યું નહીં બાપા, પણ મારે નહીં કરવું.
સાચી વાત છે બેટા, તને નહીં ગમતો?
ના, નહીં ગમતો મને.
ફોટો નતો જોયો?
પણ નહીં ગમતો એટલે બધી વાત ના ઉખેડવાની હોય ભાઈ.
હા હેડ ને બેટા, તને ગમે ઠીક, તને બીજું કહું કે.
અને હું કહેતી બાપા, હું હજી આવતા આવતા મને તૂટી જવું જોઈએ હગું એ રહ્યું.
હા. હા યાર, કોક કરું છું.
ના, હું ઘેર નહીં આવું પછી કુવામાં પડીને મરી જાય.
હા, મારો ફોન કર્યો છે. હું કરો છો જ્યાં છોડી એ કરે છે એ?
બાપા, હું જાઉં.
મને તો ખબર હે નહીં કે આ હગું ગમતું નહીં. આ એક તો શિખર થતું નતું તોય કરાયું છે. કઈ શોકર હશી, શોકર હશી. આ રાયમલજી રોમુજી બુદ્ધિ નોમ લેવરાઈ ગયું તું મારવાય તો શું રાયમલજી એ શું કરો છો? રાયમલજી એ શું કરો છો?
ઓહો, ભુરાવો ભુરાવો, આવો રામ.
હું રામ રામ કરો, રામ રામ જેવા છીએ જ નહીં.
કેમ વળી હું છે?
ઘરમાં ડખા પડ્યા છે.
છે ને?
તાને ઈ નામ તો આટલા બધા નહીં આવ્યો હોય, હેડતા હેડતા કયો એ ખેતર મેલીન. હે
શેમ વળી કબાશનો ડખો પડ્યો છે બંધો?
સોરી, હગું નતું કર્યું બોરીનું?
હોવે.
એમ કે છે મારે નહીં કરવું હગું, તોડી નાખો બાપા, મને નહીં ગમતું.
સોળી ના પાડે છે?
તાને
એટલે આ 2 વર્ષથી હગું રાખ્યું છે, અમે સોળી કેમ ના પાડે છે?
એને ખબર અમે ભણેલી છે એટલે હું ગમે તે પણ નિહાળમાં જાય, નિહાળમાં ગમે તે પણ નોકરી જાય, એટલે ગમે તે પણ શીખવાડવાનું મળે કે ના મળે, મળે કે ના મળે?
એટલે પણ એ વાત સાચી, પણ મારા આબરૂ નું હું
તાન તમારી આબરૂની વાત થાય છે રાયમલજી, પણ આમ એને કોક કને શીખવાડ્યું, કને કોણ ભરાય, મને શું ખબર કયો? આમ કઈ જઈશ એમ જઈ કઈ બાપા જો અમારું હોત પડતે પડતે મારું હગું તૂટી જવું જોઈએ.
આવું બધું કીધું તારે પેલા અમારા ઝાપલા એવાનો હું જવાબ આલવો?
આમ એ તો હું શું કરું કે ગમે તે કરો અને વેવાઈની વાત કરો, ગમે તે તમારે વાત કરવી કરો, પણ હગું તોડી નાખો. સમજ્યા વાત ને?
એ જબર કરી છો. મેં વળી સારું જોઈ કરાય તો તે વળી હવે આવું કર્યું તારે છોડી દે.
તમને ફોન કર્યો પણ તમે ફોન ઉપાડે જ નહીં હાલત ઘરે. હા,
ફોન તો એ ઘેર પડ્યો છે, હું તો હેતરમાં આવ્યો છું.
બે રીંગો મારી દી.
હા, ફોન તો ઘેર પડ્યો છે.
હા હા, એટલું કરો, નકર છોડી દવા પીએ કોઈ તો કુવામાં પડશે ને તો મારે તો આખું ઘર નીકળી જશે. રાયમલજી,
મારે તો ગમે તો કોઈ હગાનું પાછું સમજાવો તો બીજું કરું કે
કોક કરો, કોક કરો, ગમે તે પણ રસ્તો કાઢવાનો.
તારા સોળી આવી નીકળી મને ખબર તને કામ તો કરાવત જ નહીં.
મને હું ખબર કે કેટલો હગો પોસ હગો ખોલીને મેલ્યો તો એક ના ગમાડી ના શેઠ્યો તું.
અને સેવું બી ખોલ્યા લીધું તારે
ઘર બર સારું નતું, ધાબા વાળું ઘર હતું, છોકરા પણ ગાડી હતી, બાઈક હતું, બે તો ગોળો હતો.
સોળી ના પાડે કેવું પણ મને નવે લાગે છે.
શું કરે કયો?
પછી છોકરો ના પાડે મને પાછો સોળી હોય ના પાડે.
મન મન સોના ભગવાન સોના લેડો તને હું હેડું.
બેટી થોડા દાડા વાળો પછી તમારી વિવાહ થઈ જાય, પછી શાંતિ જ છે આપડે.
ઝટપટ લઈ જાઓ મારા ઘેર તન ઓરે પદમણી.
હા હા હા, જબરું ઠોકો છે ને તો.
ઝટપટ લઈ જાઓ ઘેર ઓરે મારી પદમણી. બાર બંગડીની જોડ પહેરાવું, પટોળું કોને પાટણનું લાવું, તને પાટને તર ઓઢાડું,
હા, હું પોને તારે તો ઓઢાડવાનું છે, પોર નહીં પધારે ઓઢાડ્યું પણ હરખું વાળો તને હું
તને ઝટપટ લઈ જાઓ.
હોભાર ઊંધું ગાડીને વાળ વાળ નહીં કર મારો, હું થોડું લમણો વાળ જો આમાં આપડે ખરું ને થોડા સમય માટે તારા વાળવાનું છે, બરાબર?
બરોબર, હા,
પછી તારા રૂપારી ઘરમાં બાયડી આપડે આવી જશે એટલે તારે કશું કરવાનું નહીં, પછી તારા શાંતિ.
બરોબર.
અરે આ દલાજી
તને આવો આવો હા આવો
આવું
અરે આવો આવો.
હસમનના
બસ બંધ આપવું પડી યાર, શું કરી ગયો?
કેમ
કારણ મારા તો આમાં શું કરવાનું, મારો ઉત્તર ઉવાટો ઉભો થઈ ગયો છે.
પણ તમારા હુકાર વાટો ઉભો થાય તને
કારણ આ ઘણું સારું કર્યું હતું, આ 2 વર્ષ સુધી તો અસલ મજા હતી, પણ આ વળી હસબન્ડ હમા થાય એવા અભ્યામી તો જતું નહીં રહ્યું.
કેમ કોઈ જતું રહ્યું
જુઓ તો સારું જતું તો, પણ આ તો તમારા ઓને નતું કર્યું આપણે હકું એ સુડી ના પાડે છે
તન? હા, અલે એ રીમ છે ને ના પાડે હવે
કે મારા હકું રાખવું જ નહીં કે છે વળી.
તને ચાર પાંચ જોડો તો બીજો બે કર્યો તને.
તમે તો કર્યા પણ આ તો આવું કરીએ સાંભળ્યું, તમે તો તાર તો સારો કર્યો, પણ આ સોળી ના પાછું કરવાનું ગયો.
અરે હરકા પણ બેહો બેહજો.
હું બે કે મને ઝપટે ઝપટે આવે છે પેશલ કેવા
હવે મારા એ રાખા આયોજનમાં યાર બધું લોસા પડી ગયા તો.
આયોજન તો વાત તમે કરી બેઠા, પણ આ ભૂલો મારા ઘેર આવ્યો હતો કે મારા સોળી કે દાંત પાડે છે.
હા, રૂપાળો શેડ મરાયો બરાબર છે. અને ઘેર સંડાસ ને બાથરૂમ તમે જોવો તો કેવું ચણાઈ કાઢ્યું છે યાર.
ભાઈ તમે બધું આ હોવું ને બધું કરી હું એમ માનું છું, પણ એ નહીં માનતી સોળી અમુક દીકરી છે.
હા, માં બે દાડા પછી તો તમે જોવો તો છોકરાને લુગડા બોકડા બધું સિલાવા જવાનો હતો.
આ મારા બહુ કરો લે, હું ભણતો તો મારા ઉલટું કારણ કે મારે આ બધું જવું નહીં થયું.
પણ તો વેવાઈ યાર કેટલા ગોડા કહેવાય એમ કેવું છું.
વેવાઈ તો મારા આગળ આમ પસારે પૂછતો હતો કે તમે ગમે તે કરો રામલજી, અમુક પેલી સોરી કે મારો નહીં માનતી.
પણ એ પસાડે પડે કે આડો પડે એવું ફરક પડવાનો છે.
હું કહું તને કયો તમારે
મારે તો એ રાયમલજી અમે કશું ના જોવાય યાર, હગું કરવાનું કરો બરાબર છે. આ બધા ધત્યંગ આપણને ચાલે જ નહીં એમ.
નહીં માનતી ભાઈ.
ના મોણે તો હું કરીએ યાર, આટલા દાડા હગું રાખ્યું અને શોખ જવું એટલે આવતી બાપા 500 રૂપિયા આલે બાપા ભટ દઈને ના આલી દેતા.
તમે બધું આલ્યું, બે વાર હગું રાખ્યું, બધો ખર્ચો ઘણો કર્યો છે, પણ આ સોળી અંબુજી છૂટી પડી ધરા નહીં માનતી.
તાનું પેલું વચમાં આ બધી મીઠાઈ મીઠાઈ તમે જોવા તો શેવી મંગાવી હતી હોવા ખબર હે કે છોડીને ખાધી છે ને?
તારા ભૂરો બાપો રોવા તો ભૂરો તો કે તમે ગમે તે જઈને કી આવો અમારા લ્યા હોય ભાઈને.
આવો મેં ના આવે યાર, હગાનો વાત કરો છો તાને છોકરો કેટલું રૂપાળો છે યાર, કોઈ કોમી તો આમાં?
જો દલાજી, તમારામાં જે સમજવું સમજો, હું આ તમારા પેશન્ટ કહેવા આવ્યો છું, કહ્યું કયો.
બાપા, આપણે જરૂર જરૂર પણ સોડી તો મને બહુ ગમે. મેં એના માટે હું નહીં કર્યું?
લ્યો
એને કાજુ કતરી લઈ આલી, એને જે જે કીધું એ કર્યું. એને કીધું ને એવા કપડાં પહેરે આવી મેં. હું નહીં કર્યું એના માટે એ કહેજો મને.
અલ્યા ભાઈ, તે બધું કરી વાત આજે તો પણ અમે
એને બધું એને જે જોતું એ લઈ આલ્યું હતું મેં.
તમે યાર હું યાર તાનું દોત કાઢો છો યાર, કાજુ કતરી ભાવ આપણે તો યાર વાત કરો છો
તો
બાપા, બીજું હોભળી લ્યો,
હું કાલે એ આવ્યું પાછું કાજુ કરી.
તાને.
હોભળી લ્યો, એના વિના હું નહીં જીવી શકું, મરી જાય નહીં મળે તો તમને કહી દઉં આ ચોખ્ખી વાત.
અને પણ શાંતિ રાખ, મારી વાત સાંભળો તમે.
હા બોલો.
તમારે જવું હોય તો જતા રહો બરાબર છે. આજ તો પોણીએ નહીં પાવું, આમ તો પોણીએ પાવો ને સાહેબ પાવો. અને જઈને કહી દેજો વેવાઈ ને કે વેવાઈ આપવાના છે કાલની પમદાડા આવી છે બે દાડામાં બરાબર.
હા એ તો હું કોઈ હો તમે આ બાર.
એ આવ્યો ને પછી બધું પાકા પાકા તહ જે છે બધું.
હા એટલે હું કહું હોય જઈ.
ઓહો હલે આઈ ગયા ભર દઈને હગું. હલે આ પેલા શું ઊંઘી ગયા તા તાને, અમે બધું શેઠ આવ્યું એટલે રવાડે સર આવ્યું છે. કશો વાંધો નહીં, તું ચિંતા નહીં કર, આપણે જે કામ કરતા કરે જાનું. તારું હગું હું નહીં તૂટવા દઉં, તું તાર ચાલુ કરે આપડે વાળવા. હા તાને.
સારું બાપા.
હાજી
હા રાયમલજી, કેટલા નાઠા છો?
એ હું એ યાર આ બીજા કોમમાં ફરું છું.
વળી બીજું છે કોમ છે તમારા?
હા નતો પેલા ભુરાની છોડીને પેલું હગું કરાયો
એ તમે કરાય છે એમ ને?
તાણે પેલા દલાના છોકરા વેરા તે કોઈ છોડી ના પાડે છે
હા, કેવું છું પેલા દલભાઈ કે પેલા એની પુરાની?
ભુરાની.
હા, પુરાની ના પાડે છે થોડી.
અમારે લ્યા બે વાર હગું રાખ્યું છે અને હું મારી બેટી છૂટી પડી કે મારે હગું નહીં રાખવું.
અલ્યા એવું ના થાય કે એવું ના થાય.
હવે મારા કહે કે જો
આમ તમારા વચમાં
થોડી ઓછી ઉપાડે તો
હોળી વચ્ચે ઉભારી આવી છે, આમ કરવાનું તમાર.
અમુક મને તો દલો દાબ કર્યો કે ગમે તે તમે હગું રાખવું પડશે. એ દલા પણ જઈને હું તો
જલા પાન જઈને તે હું કહેતા હતા ભાઈ?
તાણે ઈ ગયો તો એ તો નહીં દાંત મોં ન કર કે હું તો કે હગું કે દાંતોડું કરી દઈએ.
હા, થોડી વાર બેહો, ચા મેલાવું. મને બધા આવા ચા બા મેલું યાર.
સા સોમાજી નહીં પીવો મારો સા પીધા જેવો એ ભૂરાઈ છોડીને મેલ્યો જ નહીં મને. સા પીધા જેવો નહીં મેલ્યો ગમો તો એ કોનો છો?
અને આ તો ન્યાકડા એટલે ખાવ વળી ચા બનાવું.
સા તો સા પર પાણી ઉતરે એવું નહીં.
એવું છે એમ?
તારે એવું કર્યું છે એટલે
હા, તાર તમારી ઈચ્છા તાણ આ તો કીધું તમે વખત નીકળ્યા એટલે.
હું તો આમ જઉં છું ઘેર રાત તો બે દાડા નીકળ્યો છું આ રાત્રે આવો રહીને આવ્યો કરું કયો.
હા, તે હું એ ખાવા આવ્યો તો પોણી વાસે પેલા એમનેમ જે મારે જવું છે.
હા આવ્યો.
એ હા.
ના ના, શિખર વાત હજી આવી જ નહીં, પાછી જઈએ જઈ વાત હજી પાછી આવી જ નહીં લગતાને. ચાલો. હા
હા હા ભુરાઓ, ઓ ભુરા, હું તો જઈને આવ્યો તારા વ્યવહારના એક જ જઈને આવ્યો.
હા, શાનનો ગયો તો શાનનો ગયો તો કોઈ ફોને કરાય કરાય ફોન તો કરાય.
ફોન તો નતો મારા પાસે બગડેલો છે, પણ આ કાલનો જોતો તે રાત વાવો રહીને આવ્યો, પણ એ તું જોવું તે તો પછી ઘણો તારો એવો તો કાઠો થયો છે.
હા હા, એ કાઢો હોય તો કહી દેજે કે હું એ વચ્ચે કાઢી નાખેલો જ છું. આ તાને હા,
એટલે આ સુધી કે હગું રાખ્યું, આ 2 વર્ષથી હગું રાખ્યું કે હવે એની છોડી છે કે ના પાડે છે.
મારી સોડી હું ગમે તે તોડી જ ના નાખું તારે. ના ના, મારી સોડી ગમે ના ગમે મારી મરજી. તારે તારો લેવા દેવા તારે
એ તો એ છોકરો બે તું જો તો બધો ખવાના હતા.
કે તારો છોકરો ગોઠિયા જેવો છે કહી દેવો તું તારે
મારા તમે બહાર ના કહેવાય કે એવું બધું,
શેમ ના કહેવાય? મોરવાઈ ન થવાય છે. ના ના,
પણ તારે મારા હુકમ મારા બેવાનો હોભળવા છે કે
તારે નહીં પાંચ પચી આમ ના ના આમ મોજમાં બેહો છે નહીં લઈ લેતા તારે.
જો તને કહું એ લગભગ હોય આપણા બે જણા,
હા, હોકલા હતા તે મુકન દીવો છું તારે.
એ તો બે જણા આપવાનું કહેતા કે બે જણા આવશે કે
હા બેટા, શું થઈ?
હા બાપા, હું અહીંયા પેલા બેહો ને
હા, સાર નાખવા.
ચા ના કરજે.
હા ઠાડો સાર મેલજો હાડો તમે
સા હવે નહીં પીવો ભૂરા મારા.
બેહો તો લડવા બોલવા તો થાય તાને.
મો ના ના
બાપા અહીંયા આવો.
હા હા, કે બેટા
પેલી વાતનું કરી કે છે તમે
એને જ વાત ચાલે છે બેટા. તારા મન તારા તો ખાતોય નહીં રાતને દાડો. હા,
કર્યું ના કર્યું ના હા ના.
પણ તું હા તો માર છો, હા તો ટકવા દે મારો. હું બધું બધું ઠેકોણું પાડું તું નથી ઘરમાં છે તામે મેલવાનું કર તું.
ભૂરા, તે સોળીનું કીધું કા ઓફિસર એ હગુની તને શું ખરી તું?
આમ રાયમલજી ખોડિયા લીધું તો ખરું, પણ શું કરે કે આ એકની બે સોળી થાય છે જોજો.
તારા સોળી ના પાડે તે એના જેવો થયો. આમ તો કેવું પડે ભાઈ,
હું તો શું કરું કે આમ સોડીને હરખું ના મળે તો હું તો મારે ઈ જઈને બેહવાન છે ઘેર. તાને
હું કહેવા મનુષ્ય બેઠા જેવો તો નહીં મેલ્યો.
શું કરે?
અરે જોયે જો તારી વ્યવસ્થા હે આય આય વ્યવસ્થા જો
હા, વાહ, વ્યવહારનું મોઢું એક તો ક્યાં જેવું છે.
અરે એ બધા કહેતા કે આયા આયા આયા.
હા હા,
આયા આયા આયો મિલે છે આયા તે
હું તો હજી ઘેર જ નહીં ગયો.
તો હું કા જવું પડે?
હા, તમારી હોળીઓ હું અમસમ અમસમ ફર્યા જઉં છું.
હગા માપમાં બોલો, હુડિયો હુડિયો નહીં કહેવાની.
હું માપમાં બોલું, હું માપ.
ના ના, હું હગાનું મોઢું જોવા આવ્યો છું, હગાનું મોઢું જોવા આવ્યો છું. જતા છે પડતે નો
એ તો એ ઘરમાં ફેંકા હુરા.
તાને એક તો આયા બોલાવા નહીં ને પાછા.
અલ્યા લોહી બાદ તું એ
અને આખો મહેમાન આવે તો મોટો મોટો ધારવાન કરો.
મારા ઈવાને મોઢું નહીં તો તને નાના ખાલી આ હગુચી છે ને બધું યાર ત્યારે ત્યારે બધું પાછું મેકલાવાનું કરો.
બે આવો આવો આવો,
અરે વ્યવસાય તારો વ્યવસાય રે.
બે આવો
એટલે મારો બે ભાઈ આ આવો હોય મારો બે ભાઈ
બે આવો.
હા, હળો જો.
તને
અલ્યા પેલા પડ્યા રે ભાઈ.
આ તો નવું બાણ છે, બાણ છે રે તે.
આપડે તો હું તો એના લાકડો તો એવું થયું છે, હું તો ખાસું પટી ગયું.
આ એનો છોકરો રહ્યો પેલો યુરિયા ખાતર ના એના એના દોના જેવો તો મોઢું છે એનું.
એ તમે પેલા તય જોઈએ તો હું જોઈ આવ્યો તો.
આમ બધું થઈ ગયું થઈ ગયું.
લે લે વાત કરો, હવે જે કરો કરો કરજો.
લે બેહો, ઓય બેહો, ઓય બેહો, ઓય બેહો.
સાહેબ એવું નહીં, સાહેબ એવું નહીં. શું કરી કે ભાઈ?
કશું કર્યું નહીં, કશું કર્યું નહીં. તાણે હું રોમ રોટી ખાવું લેબુ ના વાત કરો છો યાર.
આ કરી હું એવું હું કરે બીજું?
એટલે શેબક અમે હવાત કરીને શેબક ના મારપાનો પાકો ફોનો માચ્યો કયો
તાણી યાર વાત કરો, છોકરા પહાડ આ વસ્તુ મંગાવો છે, ગરીબ આ વસ્તુ મંગાવે, હારું હારું ખાવા જ પેજી છે યાર.
એટલા માટલા કાયા કયા ને થઈ જશો. નાના હોય મારા ઘેર ઘર ઓગને આઈને તાને નાના તન
થોડી જ કઈ યાર કે સંડાસ બાથરૂમ નહીં, સંડાસ બાથરૂમ રૂપાળું બનાવ્યું કેવાથી. અને થોડા દાડામાં તો છોકરાને લુગડો લેવા જવાનો તો ડફ દઈને કહી દીધું હકું નહીં રાખવું એટલે.
એમ નહીં. મારી વાત તો પછી મારી થોડી એકલી અગવા જાય છે.
અને યાર જેવી વાતો કરો છો તાને પછી.
તમે શું કરીએ કયો, શું કરીએ ભાઈ?
વે ભાઈ જો મારી વાત સાંભળો, તમે છોડી નરખી ના પૂછ્યું કે છોકરા હું ખોમી શકું નહીં એવું?
હા કયો.
તાની યાર પૂછો તો ખરા, છોડીને હું વખતે ડાયરેક્ટ હકું તોડી નાખો, ઝાટકો ના હોય રે તો હારું હૃદય થોડું કાઠું તો નહીં કે રાતે ખાઈ જાય યાર.
વાત સાચી, વાત સાચી ભાઈ, વાત સાચી હો.
વાત સાચી છે.
હું જોડ્યા જાણે વગર છો એક તો આ બધા હોપે તો પૂછું બેટા
તાની યાર શું કેવું
હા, વાત સાચી છે.
હા નહીં છે
બોલા બોલા, એને પૂછજો.
હું થયું? કશું નહીં થયું, બીજું બે આને બોલ્યા વગર તાણો હું હવે તાકર દિન ના થાય છે.
આ હું થાય છે તને નહીં દેખાતું?
ના ના હાથ તો લે.
છોડી મને તમે હગું ના તોડતા એમ કહું.
એટલે શાંતિ રાખ તું.
હું વખત તો કઈ જાય કઈ દે તન કઈ દે. હું વખત
બાપા પેલા પૂછજો હું કરો બે ટાઈમ.
હું વખત બેટા કે
બાપા હું અહીંથી અમારે વહેલા નીકળું ને એટલે હું ઈયોને ફોન કરું, હોજે આવું ને તો એ ફોન કરું. એટલે મને એમ કે મેં એમ ઈયોને પૂછ્યું, કીધું તારા ચા, કીધું હું વહેલા ઉઠું છું તો તમે મને મેલ્યા છો?
હા હા
તો કે ના, તારો બાપો મેલ્યા છે. એ તો કે ઓવ
એવું કીધું. હું તો મેલ્યાનું જ છું કે
કે ચા નહીં આવડતો મીકતા એટલે મારા હગું નહીં કરવું.
હબળી વાત વાત હબળી ના હબળી સામે તને હેવા તો હોય
એટલે હાગા નાઈ કહેવાય તો ના આવડે તાને, એ તો પછી આવડા રાખી રાખી.
તો આટલા વચ્ચે તાન હું અડસેલો હાલતા તા ખેતરમાં ઘેર તને.
પણ એને એની માં બહાર હું કહેતો કે તું સામેલ તો એકલે પણ એ મગજ છો રાખતો મને ખબર તાને.
અને બાપા મારે તો વહેલા ઉઠીને જવાનું બરોબર, ઘરનું કામ કોણ કરે?
હા હા
ચા પાઈ નાલવી ના પડે? ચા પાઈ ના ચા બનાવી ના આલવી પડે?
હું મેલતો બેટા પગલી મારી સોડીની વાત.
કશો વાંધો નહીં ભાઈ, તમને ના ગમતું હોય ને તો કશો વાંધો નહીં, પણ અમે એટલું યાદ રાખજો, કોને કરો લોધમાં મેલું ગમે તે મેલું, પણ સાબા હીકી જાય મંચુરિયન બંચુરિયન બનાવો ને પછી જ પહેનાયો.
તમારો છોકરો શોય પાર પડે એવો લાગે છે તાને?
હેડો, અને આજથી આપણે સંબંધ કટ પાછો તાને એટલે આમ મોલથા
આ સાને જ બધું કર્યું છે ભાઈ.
હેડો.
તાને હું સા મેલતા નહીં યાર, આબરૂ
તાને
હારો તારે મહેમાન આપજો.
કાઢી.
રાયમલજી, લોકો આ છોકરાનું મોઢું તો જો, ટ્રેક્ટરના એન્જિન જેવું તો મોઢું લઈને આયા છે.
ભૂરા પર હવે પણ તારે ભૂરા કેવું પડે, પણ આ સોરીઓ તો ગોડી છે. વાત વાતમાં આવા સારી સારી ખોમીઓ કઢાય
તે સાચી વાત બાપા, ખોટી વાત? વેલા ઉઠીને કોણ ચા મેલી આલે મને કહેજો. મારે નોકરી હે. બે ટાઈમ બેહોના પૂંછડા ઓબળે છે,
બેટા, વાત
એવું છે,
ધંધો નહીં કરતો એ રહ્યો.
સાચી, પણ આમ તો કોઈક ધંધો તો કરવો છો કેમ?
રખડતો છે.
તાને બેસો થોડી, આમ બધું પૂરું થવાનું કોણ ભરાય?
અને એક બાપા ચા ના મેલી આલે તો બીજું કોઈ ના ચા તો મેલી લગે.
તાને વિચારો, આમ કોક તો જેની મોટી નોકરી તો જોવા કા.
વાત આવી. હા, એ તો હે ગમે તે શોખ વળી ખોરશું
અને મારા
હા, વાંધો નહીં, તો ગમે તે ટાઈમ મળશે તો નોકરી મળશે ને, નોકરી તો મળી જાય.
તાણે
બાપા હું મારા જાતે ગોતે હવે.
હા, મારી વાત તો જય માતાજી મિત્રો.
બસ.
ગમે તે પણ હું અડીએ સાડી મારી છોડીને હગું તોડે ને એવું તમે ના તોડતા, નકર તમે બીજું શોથી ખોલશો. જય માતાજી. હા.